નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ નૂતન ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નિર્મૂલન અભિયાન અંતર્ગત ઉજવણી કરાઈ. દાહોદ નૂતન ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નિર્મૂલન અભિયાન અંતર્ગત ઓગણીસ જૂન વિશ્વ સિકલ સેલ દિવસના ભાગરૂપે ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત સિકલ સેલ વિષયની વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. સિકલ સેલ જનજાગૃતિના વિડીયો બતાવવામાં આવ્યા હતા. સિકલ સેલ એનિમિયા રોગના લક્ષણો, સિકલ સેલ દર્દીએ લેવાની કાળજી, સિકલ સેલની સારવાર વગેરેની વિગત સમજ આપવામાં આવી હતી. તેમજ આવનાર પેઢીને સિકલ સેલ રોગથી કેવી રીતે બચાવી શકાય તેના વિશે જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ નિમિત્તે sickle cell counsellor R K S K counsellor sickle cell, શાળાના આચાર્ય તેમજ સમગ્ર સ્ટાફગણ હાજર રહ્યો હતો.